Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહુધા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5ની અપક્ષ પેનલના ચાર ઉમેદવારોનો થયો વિજય. નગરપાલિકા ચૂંટણીમાં મહુધા નગરપાલિકામાં ભાજપના વિદ્રોહ નેતાઓનો ભવ્ય વિજય. મહુધા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિધિબેને કર્યો હતો બળવો. ભાજપે યોગ્ય પેનલ ન બનાવતા બે લોકોએ પાછા આપ્યા હતા મેન્ડેટ. ચૂંટણી દરમિયાન વોર્ડ 5ના તમામ સમાજે એક થઈ ભાજપ વિરુદ્ધ કર્યું મતદાન. ભવ્ય બહુમતી મેળવી અપક્ષ પેનલના ચારેય ઉમેદવાર થયા છે વિજેતા. સક્રિય વિપક્ષ બની મહુધાના વિકાસ માટે કામ કરવા મક્કમ હોવાનું ચારેય ઉમેદવારોનો મત. મહુધાથી નિસાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.
નામ છે આપનું?
જિજ્ઞેશ પટેલ.
જિગ્નેશભાઈ, આજે અપક્ષમાંથી આપનો ભવ્ય વિજય થયો છે, શું કહેશો?
હું તો પહેલાં બધે જે વોટર છે એમનો બધાનો આભાર માનું છું અને જે બધાએ સાથે મળીને મને ઉમેદવારી તરીકે પ્રમોટ કર્યો છે એટલા માટે મેં ટિકિટ માગી હતી, પણ ટિકિટ આપી નહીં મને, એટલે મેં અપક્ષ ભરીને ઇલેક્શન લડ્યો છું.
એનઆરઆઈઓ તમારા ચૂંટણી પ્રચારમાં જોડાયા?
હા, એ એમનો બી મોટો હાથ છે. એ 200થી 250 એનઆરઆઈ અહીં આવ્યા હતા અને એમના સપોર્ટથી આજે હું વિજય થયો છું.
વિધિબેન, ભાજપનું મેન્ડેટ પરત આપ્યું હતું ને છતાં તમારો વિજય થયો છે, પરત કેમ આપ્યું હતું ને શું કહેશો?
અમને ભાજપનું મેન્ડેટ અમે એટલા માટે પાછું આપ્યું કે અમે જે ચાર મેન્ડેટ માંગ્યા હતા પાર્ટી જોડે કે અમે જીતવાના જ છીએ, તમે એ ચારને આપો, તો આ વોર્ડ કદાચ બિનહરીફ થઈ જાય, બરાબર? પણ જે વ્યક્તિ પાર્ટીની નથી અને એવી વ્યક્તિને જો મેન્ડેટ આપે તો એ 100% નથી જીતવાની. ને રિઝલ્ટ તમને મળી ગયું છે જોવા કે અમે ચારે ચાર જે મેન્ડેટ માંગ્યા હતા ના આપ્યા, અમે ચાર અપક્ષ જીતીને તમને બતાવી દીધું. અને અમારે કોઈ તમામ કોઈ સમાજને અમે અવગણના કરી નહીં પાટીદાર સમાજે, બરાબર છે? અમે આખા વોર્ડનો આભાર માનીએ છીએ કે દરેક સમાજે અમને સપોર્ટ કર્યો અને અમને વિજયી બનાવ્યા. આ વસ્તુ એક હાથે તો ક્યારે ના થાય, બરાબર? અમારું રિઝલ્ટ તમારી સામે છે.
અપક્ષમાં હવે બેસવું પડશે, પ્રમુખ રહી ચૂક્યા છો, કઈ રીતનું હવે આગળ રાજકારણ થશે?
એ તો તમને રિઝલ્ટ જોઈને બતાવી દઈશું કે આગળ શું થવાનું છે. અત્યારથી નહીં, તમને આ અમે કેવું તમને બતાવી દીધું બોલ્યા વગર, અને એ તમને બોલ્યા વગર બતાવી દઈશું, પછી તમને આપીશું ઇન્ટરવ્યુ.